વાઢીયા અદાણી દ્વારા ખેડૂત સંઘ સાથે શું થઈ ચર્ચાઓ? વાઢીયા ખેડૂતોનો આક્રોશ, અદાણી કંપની સામે કિસાન સંઘ મેદાને. ટ્રાન્સમિશન લાઇનથી પાકને નુકસાન, વળતરની માંગ સાથે તીખી ચર્ચાઓ. બ્યુરો રિપોર્ટ ત્રાયા આવેશ રાણા, crime patrolling news.
આજે અમે લોકો ભગુભાઈ આહિર વાઢીયા ગામમાં એમનું ખેતર આવેલું છે. આપણે જ્યાં લાઈવ ઊભા છીએ ત્યાં આગળ અહીંથી એક અદાણી જેવી રાક્ષસી કંપનીની સાતસો પાસઠ કેવીની વીજ લાઈન નીકળી રહી છે. મિત્રો, સાતસો પાસઠ લાઈનની વીજ, એ લાઈન એવી હોય કે જે નીકળી ગયા પછી ત્યાં તમે ચોમાસામાં કામ કરવા જાઓ, એને ટચ કરો તો માણસનું મૃત્યુ થવાનો પણ ડર રહેલો હોય છે. ત્યાં કોઈ એક ખેડૂતનો કોઈ ઢોર ત્યાં ટચ થાય, પશુ કોઈ ગાય ભેંસ, તો પણ એને મૃત્યુ થવાનો ડર હોય છે. એ વીજ લાઈન અહીંયાથી એક નીકળી રહી હતી. એ બાબતે ભગુભાઈએ અનેક વખત સરકારમાં, કંપનીમાં લેખિત રજૂઆતો કરેલી છે. તેમ છતાં આ રાષ્ટ્રવાદી સરકાર છે પણ ક્યાંક એનો રસ્તો ચૂકી છે. એટલે આ સરકારના વહીવટી તંત્રએ યોગ્ય નિર્ણયો ના લેતા હમણાં ચાર દિવસ અગાઉ આ રાક્ષસી કંપનીએ પોલીસ પ્રશાસનનો ઉપયોગ કરી અને આ ખેતરમાં ઘૂસવાનો પ્રયત્ન કર્યો હતો. હવે જે ભગુભાઈ આહિર છે મારી સામે ઊભા છે, વિડીયોને તમે એ બાજુ લઈ જાઓ. આ ખેડૂત છે, એ વ્યક્તિને હાર્ટ એટેક આવેલો છે. તમારે પ્રૂફ જોઈએ તો આજથી વર્ષો પહેલાના ડોક્યુમેન્ટરી પ્રૂફ અમે આપશું. બે વખત ડોક્ટરના રિપોર્ટ છે. એ વ્યક્તિને પોલીસ પ્રશાસને આ રાક્ષસી કંપનીના કારણે અહીંયાથી જે ઢસાડ્યો હતો એનો વિડીયો પત્રકાર મિત્રો તમે બધા લીધેલો જ છે. અગર ના હોય તો અમારી પાસેથી લઈ લેજો. અને એ વિડીયોને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સુધી આ બે જે તમારી ચેનલો છે એ ત્યાં પહોંચાડવાની જવાબદારી આ ચેનલોને આપીએ છીએ. જવાબદારી સાથે એક ખેડૂતના સંગઠન અને ખેડૂત મિત્રો વતી અમે વિનંતી કરીએ છીએ કે આવો અન્યાય કોઈ કાળે નહીં સેવાય. અત્યારે કંપની અને સરકારનું કહેવાનું એવું થાય કે લાઈન નીકળશે. મિત્રો, લાઈન નીકળે એમનો કોઈ વાંધો નથી. અમે ખેડૂત છીએ, ખેડૂતનું શું કામકાજ હોય, કેવી રીતે અમારો કાર્યક્રમ ચાલે છે તમે બધા જોવો જ છો. અમે અહીંયા રોજ જે ચા બિસ્કીટ ને પાણી પીએ છીએ એ અમે અમારી સાથે આ તંત્ર સમજી લો, પોલીસના મિત્રો હોય, તમે પત્રકાર મિત્રો હો, કંપનીના માણસો હો, કે જે લેબર બિચારા ત્યાં પાણી વગર ત્રસ્યા બેઠા છે. મેં મારા કાર્યકર્તાઓને કીધેલું કે એમને પાણી આપજો, પણ ક્યાંક મને એવો ડર લાગે છે કે આ રાક્ષસી કંપનીના અધિકારીઓ એક તો એ લેબર મિત્રોને પાણી પીવા પૂરતું નથી આપતા. અત્યારે મિત્રો એક જાનનો ટેમ્પો ત્યાંથી નીકળી રહ્યો હતો, તમે પણ જોયો હશે. જો તમે તમારો ધર્મ બજાવ્યો હોય તો એનો વિડીયો પણ આમાં આવવો જોઈએ. સાંભળજો મિત્રો, તમે બંને પત્રકાર મિત્રો આજ સવારથી હાજર હતા.
જો તમે સાચા ખેડૂતની મદદ કરવા આવ્યા હો તો એ ટેમ્પાનો પણ વિડીયો તમારે આની સાથે એટેચ કરવો જોઈએ અને એને આમાં આ લાઈવમાં સાથે જોડવો જોઈએ. એ ટેમ્પો નીકળ્યો ત્યારે તમે જોયું હશે કે સંગઠનની શિસ્ત શું હોય. મિત્રો સમજો, અદાણી કંપનીના લાખો રૂપિયા પગાર લેતા મિત્રો પણ અહીંયા હતા, ગાડીમાં એસીની ગાડીમાં બેઠા હતા અને પોલીસ પ્રશાસનના મિત્રો પણ હતા અને કંપનીના માણસો પણ હતા. સૌ એ ટેમ્પો જે નીકળતો હતો સૌથી નજીક એમ નહીં હતો, શાયદ એપ્રોક્સિમેટલી ટ્વેન્ટી ટુ હંડ્રેડ મીટરની અંદર હતો અને અમે એનાથી દૂર બેઠા છીએ. મિત્રો અમે અહીંયા બેઠા હતા, અમે ત્યાં જોયું કે જાનનો ટેમ્પો અહીંયાથી નીકળે છે. જો અમે કોઈ દિવસ અરાજકતા કે કોઈ એક પણ વ્યક્તિને હાનિ થાય કે એને નુકસાન પહોંચે એવું કરવા વાળું આ સંગઠન નથી. આજ કંપનીના માણસો એમ કહેતા હતા અહીંયા આવીને અમારી પાસે આવ્યા ત્યારે કે જે કટારિયામાં પાવર ગ્રીડ કંપનીની લાઈન નીકળે છે ત્યાં તમે કેમ રજૂઆત નથી કરતા? એનો એનો વળતો જવાબ પણ મેં આપ્યો એને, અને એનો જવાબ એ વ્યક્તિ આપી નથી શક્યો. એનો વિડીયો પણ તમે બંને પત્રકાર મિત્રોએ ઉતાર્યો છે. હું વિનંતી કરું છું કે એ વિડીયો આમાં જ આવવો જોઈએ, તો જ તમે તમારો ધર્મ સાચો નિભાવ્યો હશે. એને અમે જવાબ પણ વળતો આપ્યો. એ અમારો વળતો યોગ્ય જવાબ આપ્યા વગર, વળતરની તો વાત જ અલગ છે, અમારો જવાબ પણ સામે નથી આપ્યો. અને એ સો પોલીસનો સ્ટાફ અને વીસ પચીસ રાક્ષસી કંપનીના માણસો પાછા નીકળી ગયા. હવે આપણે મૂળ વાત ઉપર આવીએ. જાનનો ટેમ્પો નીકળ્યો હતો, જાનના ટેમ્પાની અંદર અમે અંદર નથી જોયું, પણ વીસ પચીસથી કરીને પચાસ સુધીના માણસો હોય. એ ટેમ્પો ત્યાં ઊભો હતો. આ મેં વાત કરીને લાખો પગાર વાળ લેવાવાળા અને આટલા પોલીસ પ્રશાસનના મિત્રો કે જે આપણે સમજીએ કે હાઈવે ઉપર નીકળીએ અને વ્યક્તિ બિચારો સમજી લો કે સામખિયાળી ગામમાં રહેતો હોય, ગામમાં જ રહેતો હોય અને ટોલગેટની બાજુમાં એની જમીન છે, ત્યાંથી નીકળીને એ કદાચ હેલ્મેટ ભૂલી ગયો હોય તો હજારો રૂપિયાનો દંડ આપે છે. અમારી પોલીસ મિત્રોને વિનંતી છે કે અહીંયાથી તમે શીખ લેજો. આવા ક્યાંક કાર્યક્રમમાં ગયા હો ત્યારે પહેલી ફરજ તમારી એ થાય છે, તમારી નોકરી એ થાય છે કે જે જાનનો ટેમ્પો હતો, પચાસ માણસોનો સમય બગડતો હતો, એની અંદર નાના છોકરાઓ પણ હશે, નાની દીકરીઓ પણ હશે. અત્યારે ગરમીનો સમય છે, અમે પણ રોજના અહીંયા બે પાંચ પાણીના બોટલો ખાલી કરીએ છીએ પી પીને, તો એમને પણ તરસ લાગી હશે. એમને ત્યાં તડકામાં ઊભા રાખવા એ આપણો ધર્મ નથી. મિત્રો એક બીજી વાત તમને કહી દઉં, હું વારંવાર ધર્મ કહું છું. ધર્મ એટલે હિન્દુ મુસ્લિમ નહીં, એ તમે સમજી લેજો. નીચેનો કાર્યકર્તા કાંઈ પણ કહે એ એની સમજણ પ્રમાણે કહેતો હોય. તમારે કિસાન સંઘના નામ ઉપરથી અગર કાંઈ ચગાવવું હોય કે કાંઈ વાત પહોંચાડવી હોય સરકાર સુધી, તો રાજેશ ટીલા, આ દામજી બાળા અને શિવજીભાઈ આ જિલ્લાના કિસાન સંઘના પ્રમુખ છે, એમનો નંબર લઈને વાત સરકાર સુધી પહોંચાડજો. બાકી અમને ક્યાંય અવળી વાત ક્યાંય આવશે તો એ અમે ચલાવી નહીં લઈએ. આપણો ધર્મ ત્યાં હતો કે એ ટેમ્પાને ત્યાંથી બહાર કાઢવાનો. એ ટ્રાફિક અહીંયા વાહનો વચ્ચે પડ્યા હતા, રસ્તો હોય, રાજમાર્ગીય રસ્તો હોય, તો એનાથી પસાર કરી દેવાનો. મિત્રો, અમે અહીંયાથી ત્યાં ગયા, પાંચ દસ મિનિટ વચ્ચે વાહનો હતા, એને હટાવ્યા અને એ ટેમ્પાને પસાર કર્યો. તમે બધા એના સાક્ષી છો. પણ એ લાખો પગાર લેવાવાળા માણસો અગર જો એમને ધર્મ સમજાયો હોય, સેવા શું હોય સમજાવી હોય, તો એમની પણ ફરજ હતી કે ગાડી કે હોન્ડાને થોડી સાઈડ કરી દે. એટલે આ સંગઠન એ શિસ્તબદ્ધ રીતે ચાલવાવાળું સંગઠન છે. એટલે અમે અમારી આમાં જે મૂળ વાત ભરાવીએ તો મુખ્ય માગણી છે ખેડૂતને યોગ્ય વળતર મળે. બીજી વાત, આજે જે કંપની સાથે વાતચીત થઈ અહીંયા, એમાં અમે અમારી ખેડૂત વતીની માગણી મૂકી છે. કંપની એની એની વાત મૂકી હતી. હવે એ વચ્ચે બંને વચ્ચેનું ડિસ્ટન્સ બહુ છે. અગર કંપનીને કામ ચાલુ કરવું હોય તો આવી રીતે ચર્ચા કરવા આવે, પણ એની સામે રિટર્ન જવાબ આપે. સમજી લો, એની જ વાત સાંભળો અને અમારી વાત સાંભળો. આવી વાત ચલાવી લેવામાં નહીં આવે. કોઈ ખેડૂત નથી આ. અહીંયા જવાબ આપવા વાળો ભારતીય કિસાન સંઘ એ રાષ્ટ્રીય લેવલનું સંગઠન, એનો કાર્યકર્તા હશે. એની સામે જવાબ દેવાની એની તૈયારી હોય તો જ અહીંયા આવવાનું, તો જ મિટિંગ કરવા આવવાનું. આ કિસાન સંઘ એટલે કોઈ આજકાલમાં નથી ઉઠ્યો. અને અમુક મિત્રો એવું પણ કીધું કે બે દિવસથી કિસાન સંઘ આવ્યું હોય, પહેલા કિસાન સંઘ ક્યાં ગયું હતું? મિત્રો, આમાં જેટલા પણ ખેડૂત લાભાર્થીઓ છે એને તમારે અડધી રાતે પૂછી લેવાની છૂટ કે આ મેટરમાં કિસાન સંઘ ક્યારે આવ્યું હોય. જ્યારથી અદાણી કંપનીનું અહીંયા પહેલી નોટિસ આવી હોય ખેડૂતોને, અને ખેડૂતોને એમ થયું હોય કે અમારા ખેતરમાંથી આ લાઈન નીકળવાની છે, ત્યારથી કિસાન સંઘ આમાં નથી આવ્યું. હજી સાંભળજો, વાત પૂરી સમજજો અને એ દેશને આ ભ્રષ્ટ તંત્ર સુધી પહોંચાડજો. એ ખેડૂતો કિસાન સંઘ પાસે આવ્યા હતા અને અમારો ધર્મ છે. હું આ તાલુકાનો છું, બીજા તાલુકામાંથી અમને જાણ કરે ને તો અમે ત્યાં પણ મદદ કરવા માટે જઈએ. એટલે ખેડૂતો અહીંયા આવ્યા, આજથી લગભગ એક દોઢ વર્ષ પહેલા આવ્યા હતા. ત્યારથી અમે એના સંપર્કમાં છીએ. એનું પ્રૂફ તમે ખેડૂતો પાસેથી લઈ લેજો. અમે આપીએ તો અમે મારું મોટું બતાવીએ છીએ એવું લાગે. એના કરતાં આનો જે સાચો લાભાર્થી હોય એને પૂછજો, જે વાત એવા ખેડૂતને પણ ન પૂછતા. કેમ કે બીજી તમને વાત સમજાવું, અહીંયા જે કાર્યક્રમ ચાલતો હોય એમાં અનેક લુખા તત્વો પણ આવતા હોય છે, અમુક સારા વ્યક્તિઓ સમર્થન આપવા માટે પણ આવતા હોય છે. એનો અમે દિલથી આભાર માનીએ છીએ. અમે એક લિસ્ટ પણ બનાવીએ છીએ. અહીંયા આવવાવાળા દરેક વ્યક્તિને અમે નોંધ પણ લઈએ છીએ. જ્યારે અમારો આ પ્રશ્ન બે દિવસ પછી કે બે વર્ષ પછી પૂરો થશે ત્યારે દરેકનો અમે પ્રેમપૂર્વક આભાર પણ માનશું અને એ પણ કહું છું કે શ્રી બલરામ ભગવાનનો ફોટો આપીને આપશું, જેથી કરીને
નહીં નહીં, આડત્રીસ લાખ રૂપિયા તમારા ભાઈ કોઈ બાયફર્કેશન છે કે જમીનના આટલા, આના આટલા, આ ભાવ, આ ભાવ, જમીનનો આ ભાવ?
તમે કેટલું આપવા માંગો છો સાહેબ એમ ના લે.
નહીં નહીં, મારી વાત નથી કરતો હું. તમારી આડત્રીસ લાખ તમે માગો, તમારી માંગણીનો કોઈ બેઝ હોવો જોઈએ ને.
અમારી નહીં, ખેડૂતની માંગણી છે.
હા,
હવે કંપની કહે કે અમે આટલા આપવા માંગીએ છીએ.
અને કંપનીએ તો કીધું કલેક્ટરનો હુકમ અમારો એસી રૂપિયા પ્રમાણે છે, પણ ટોટલ ચાર લાખ રૂપિયા થાય છે.
અચ્છા, ચાર થાય છે, બરાબર.
હા બરાબર. હવે તમે આડત્રીસ લાખ રૂપિયા માગો તો એ અમારો મેળ તમારો મેળ નહીં આવતો.
ઓકે, તો હા, યસ યસ યસ.
તો હવે તમારો ને અમારો મેળ લાવવા માટે શું કરવાની એ વાત છે, બરાબર ને?
કચ્છ જિલ્લામાં તમે
તમે યોગ્ય વળતર કહો છો તો યોગ્ય શું એમ
કચ્છ જિલ્લામાં તમે અન્ય જગ્યાએ જેટલા પણ આપ્યા હોય,
સાહેબ? જો એ અધર વધરની વાત નહીં કરવાની. તમે એમ વિચારો અમે આ લાઈન કાઢી, એસી ટકા લાઈન મારી નીકળી, એ ખેડૂતોને જે વળતર આપ્યું એ આપવા તૈયાર છીએ, બરાબર? તમે એમ કહો આને આટલા આપે આને આટલા આપે, હવાની વાત નહીં. અમે તો તમને પ્રૂફ સાથે આપશું ને કે ભાઈ આટલા રૂપિયા આ ખેડૂતને આપે, આટલા આ ખેડૂતને આપે. અમે પ્રૂફ સાથે આપવા તૈયાર છીએ. અમે આમ હવામાં વાત નહીં કરીએ. અમે ડીડીથી પૈસા આપીએ, કોઈને બે નંબરના પૈસા નથી આપતા, બરાબર? સરકારનો હુકમ ઓગણએંસી રૂપિયાનો એ છતાં બી અમે પૈસા વધારીને આપીએ ખેડૂતને, જે ખેડૂતે કામ કરવા દીધું એને. ભાઈ તમે અન અનડ્યુ માંગણી કરો કે ભાઈ આડત્રીસ લાખ રૂપિયા થાંભલા ચાર પગ વચ્ચેના ચારસો બાણું ને જમીનના આપી દો, ચારસો બાણું મીટર ભાગે આડત્રીસ લાખ કરો એટલે કેટલા રૂપિયા થાય ભાવ ભાઈ ગણજે, ખબર પડે.
एकड़ का भाव हो जाएगा बहुत ज़्यादा।
હા હા, અમે અત્યારે એકરનો ભાવ સાહેબ છે ને બત્રીસ થી તેત્રીસ લાખ રૂપિયા એકરનો ભાવ કલેક્ટરે નક્કી કર્યો, જૂની લાઈનમાં આપ્યા એ પ્રમાણે આપવા તૈયાર છીએ. પણ એ લોકો કે આડત્રીસ લાખ રૂપિયા ચારસો બાણું મીટર જમીનના તો એકરના કેટલા થયા? એકરના તો તમે ગણો સાહેબ એ કરોડોમાં જતું રહેશે.
આ આ લાઈન આ લાઈનમાં તમે કેટલા આપ્યા છે ચારસો બાણું સ્ક્વેર મીટરના થાંભલાના?
અમે નવસો રૂપિયા સ્ક્વેર મીટરના ભાવે પૈસા બીજા પાછલા ખેડૂતોને આપ્યા ને કામ કર્યું છે ભાઈ.
જો મારી વાત સાંભળો, સ્પષ્ટ વાત છે સાહેબ.
હા હા
ખેડૂતે કહી દીધું કે મારે આડત્રીસ લાખની માંગણી છે.
હા, તો એ તો માંગણી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ સાંભળજો.
હા
તમારી વાત પૂરી થઈ ગઈ, હવે તમે મારું સાંભળજો.
હા બોલો.
તમે આટલા પાક વળતરના ને આટલા ત્યાં આપ્યા ને એ નહીં, રકમ બોલો. આટલી રકમ અમે આપવા માંગીએ છીએ. આમ ખેડૂત અહીંયા જ છે, ભગુભાઈ એમના જમવાનું લઈ ગયા છે એની સામે
બધાને આપ્યા છે. જો મારી વાત સાંભળી લો, જે જૂના ચારસો બાણું મીટરના થાંભલા અમે કર્યા એમાં દસ લાખ રૂપિયા થાંભલાના આપ્યા છે, તારના જુદા આપ્યા છે, તારના નવ હજાર ને પિસ્તાલીસ આપ્યા છે. એ પ્રમાણે આપવા તૈયાર છે, એના વધારે અમે નહીં આપી શકીએ. આ બહુ ક્લિયર કટ વાત કરી. તમારે જેને પૂછવું હોય પાછળ અમારા પાછળ લાઈન બનેલી જ છે, એને પૂછી લો પછી તમે કહો.
એની વાત પેલા થાંભલાનું ભાઈ, તમે થાંભલાનું પૂછવું મારે કોઈને નથી.
થાંભલાના ચારસો બાણું મીટરના થાંભલાના દસ લાખ રૂપિયા અમે આપેલા, બધું નુકસાની સહિત દસ લાખ રૂપિયા, બરાબર?
નુકસાની પેટે
નવસો રૂપિયા ભાવ પ્રમાણે ચોરસ મીટરના એ પ્રમાણે અમે આપ્યા છે.
કેટલા કેટલા મીટર થાંભલાના કેટલા રૂપિયા?
ચારસો અને બાણું મીટરનો થાંભલો હોય, ચારસો બાણું મીટર ગુણ્યા નવસો રૂપિયા કરશો તો ત્રણ લાખ છોતેર હજાર રૂપિયા થશે અને વત્તા ફસલ નુકસાની એમ કરીને દસ લાખ રૂપિયા અમે આપ્યા છે.
છોતેર હજાર.
ત્રણ વખતની ફસલ નુકસાની થાય, ફાઉન્ડેશન, ઇરેક્શન અને સ્ટિંગિંગ, બરાબર? એ ત્રણ વખતની ફસલ નુકસાની અને એ પ્રમાણે, અને તાર જે જતો હોય, જેટલા તાર જતો હોય એના ગુણ્યા નવ હજાર પિસ્તાલીસ, એ પ્રમાણે રૂપિયા અમે આપવા તૈયાર છે. એનાથી વધારે રૂપિયા અમે નહીં આપી શકીએ સાહેબ. અને એમની ખાલી થાંભલાની ચાર પગ વચ્ચેની આડત્રીસ લાખની માંગણી હોય તો અમને એ મંજૂર નથી.
અરે વડીલી તો માંગણી હોય, તમારે કહેવાનું હોય ને.
હા, માંગણી હોય તો બરાબર છે ને, એ તો બરાબર તમારી.
હવે મારી વાત સાંભળજો.
હા
ચારસો બાણું સ્ક્વેર મીટરના તમે છે શું કહેવાય દસ લાખ રૂપિયા કીધા ચારસો બાણું સ્ક્વેર મીટરના ને
હમ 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 હમ
એ ત્રણ ચુમ્મોતેર માંથી આવે દસ લાખ કે તમે લેખિત ત્રણ ચુમ્મોતેર જ
હમ પાક સાથે, ફસલ નુકસાની સાથે કહું છું.
ઓકે.
હમ
હવે જ્યારે યોગ્ય જગ્યાએ જરૂર પડશે સાહેબ, ત્યારે હું તમને પ્રૂફ સહિત આપીશ.
હમ હમ અરે સાહેબ, હું તમને ક્યાં ના પાડું છું?
મારી વાત સાંભળો, મારી
એના માટે એના માટે હું ના નથી પાડું. તમે પ્રૂફ આપો અમને કે ભાઈ આના આડત્રીસ લાખ રૂપિયા લો, મને આડત્રીસ આલો, તો વાત જુદી છે ને. તમે તો એમ કહો કે આડત્રીસ લાખ મને આપો, એની વાત છે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
તમે કહો હું પ્રૂફ આપીશ, આપો ને મને પ્રૂફ. અત્યાર સુધી ચાર દિવસથી તમે અહીં સંઘર્ષ પર છો, પ્રૂફ ભેગા કરીને આપી દો અમને.
મારી વાત સાંભળો. અમે કાંઈ સંઘર્ષ પર નથી, અમે બેઠા છીએ.
આડત્રીસ લાખ રૂપિયા પાછા આપ્યા, ખોટી
इसमें क्या है, देखिए चार सौ,
मेरी बात सुनिए.
વાત કરો, પ્રૂફ આપીશું.
एक मिनट एक मिनट, नहीं नहीं एक मिनट सुन लीजिए, हम बोलते हैं।
नहीं नहीं, आप लोग बहुत बोले, अभी मेरी सुनिए. एक साइड नहीं चलेगा, दोनों साइड चलेगा.
नहीं नहीं, ये तो गुजराती में बोला, मैं हिंदी में भी थोड़ा सुन लीजिए।
बोलिए.
चार सौ बिरानवे स्क्वायर मीटर का जो रेट है हमने बोले हैं, और बाकी फसल लेके जो रकम है हमने बोल दिया है। पीछे हमारा अस्सी परसेंट काम हो गया है। पीछे खेडूत तो कोई ऐसा खेडूत तो नहीं है कि हम हमको काम करने दिया है। तो इतना अभी हमारा दस बीस टका काम बचा है, वो काम में हम क्यों ज़्यादा बढ़तर दे, क्यों दे, कोई वजह तो होगी ना, इसलिए देंगे करके। वो हम नहीं दे पाएंगे, हम बाकी खेडूतों के साथ अन्याय थोड़ी करेंगे, नहीं हो पाएगा।
अभी देखिए सर, जैसे ये यहाँ से लाइन निकल रही है, बराबर?
हाँ हाँ
बात सुनिए पहले, बाद में लास्ट में बोलना। आप, आपने बोल लिया है, अभी मेरी बारी आई है, बीच में मत बोलना. ये लाइन अभी निकल रही है, अभी चार साल पहले इसके बगल में एक लाइन निकली है, वहां पे दो सौ छप्पन स्क्वायर मीटर का नाइन लाख रुपीस मिला है, नौ लाख आपकी ही कंपनी ने दिया है.
हम्म हम्म
हिम्मत दवे आपका आदमी था और दूसरे भी बहुत आपके ऑफिसर्स थे, वो लोग को मालूम है. आपको बात करना है तो पूछ लीजिए.
नहीं नहीं, ये तो बोलने वाली बात है।
उसकी जब बोलने की बात नहीं है, मेरे मार मेरे पास प्रूफ है, उसकी जरूरत पड़ेगी नहीं, ऐसे नहीं दिखाएगा मैं.
हाँ, कहाँ है प्रूफ?
आप बात कीजिए अपनी कंपनी को.
नहीं, वो हमको मालूम है ना।
आपका सुखदेव सर है, एक मिनट, आपके सुखदेव जी सर है, उसको यहाँ बैठिए, उसको फोन लगाइए, साहब भी सुनेगा, हम भी सुनेगा.
એ બધી વાત છોડે, જૂની લાઈનમાં આપણી પાસે નવસો નો ઓર્ડર હતો, અત્યારે એસી રૂપિયાનો ઓર્ડર છે.
हाँ हाँ
अपना ये प्रॉब्लम ये है ना, उस टाइम नौ सौ रुपये का कलेक्टर का ऑर्डर था,
हाँ
ओके.
अभी अस्सी रुपये का ऑर्डर है, अस्सी का नौ सौ करके दे रहे हैं।
हाँ
ये बोलते हैं।
हाँ।